ગાઈસ, અસલામુ અલૈકુમ. તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે જાય છે બજારમાં. પપ્પા છે ને છોકરીઓ માટે ચંપલ લઈ આવ્યા છે. એ ચંપલમાં છે ને બે બેનું ટૂંકા થાય છે, તો એ બદલાવી આવી. મને તો ગમે જ છે, પણ બદલાવવા પડશે, કેમ કે બે બેનોને ટૂંકા, રીમસાને મોટા થાય છે સાચા ને સાનવીને ટૂંકા થાય છે. તો ચાલો આપણે બદલાવી આવી. ગાઈસ, આ ચંપલ લઈ આવ્યા છે પપ્પા બે બેનો માટે, પણ છે ને રીમસાને મોટા થાય છે ને સાનવીને ટૂંકા થાય છે. તો ચાલો હવે આપણે એને બદલાવી આવી. કેટલાય ચંપલ હતા, પણ એને રીમસાને મોટા જ થતા હતા. આખર જે નહોતા ગમતા ને એ જ લેવા પડ્યા. મેં ઉપરથી અવાજ એડ કર્યો છે. ઘણા ચંપલ તો ઘણા હતા, પણ આ સ્ટોનવાળા જે હતા ને મને ના ગમે એવા, એટલે મેં સાદા ને સિમ્પલ લઈ આવી પછી. તો ગઈસ, ઈદ માટે કલેક્શન કપડામાં જોરદાર હતું બજારમાં અને પ્રાઇઝે પણ વધારે હતા બધી વસ્તુમાં. હરેક વસ્તુમાં આપણે પીનું, ચંપલ, કપડાં, હરેક વસ્તુમાં પ્રાઇસ ડબલ જ હતું બધું.
તો ગાઈસ, બજારમાંથી ઘરે આવી ગયા છીએ ને રીમસાના આવા ચંપલ ના મળ્યા માપમાં, નાનકડો માપ, સાનવીનો મોટો લઈ આવી છું. ને રીમસાના આ જયડા ઓછા ગમતા હતા, પણ હાયલું હવે થોડાક ઊંચા પણ છે, પણ બીજા હતા જ ને, બીજા મને ગમતા નહોતા ને એને આ જ લેવા હતા. પછી બીજા જરીવાળા એને ગમતા હતા, મને એવા જરીવાળા ને સ્ટોનવાળા ને એવા ઓછા ગમે. પછી આ લીધા છે અત્યારે તો. ને સાનવીના આ છે. આ મને બહુ જ ગમતા હતા, પણ ના મેળાવ્યો રીમસાનો, વાયલું. તો ગાઈસ, થોડી ઘણી જે વસ્તુ લેવાની છે આપણે, આ રેકડી આવી છે અમારે ત્યાં, ત્યાંથી લઈ લઈ આપણે. બીજું તો બધું પડ્યું છે, પણ થોડી ઘણી જે વસ્તુ બાકી છે ને લઈ લઈ આપણે આમાંથી. તો ગાઈસ, હમણાં હજી થોડી થોડી ખરીદી હાલે જ છે અહીંયા. હમણાં છે ને કટલેરીવાળા આવ્યા ને, તો અહીંયાથી આ બે બેનો માટે એક એક પિન લીધી, આ મારા માટે પિનની જોડ લીધી એક, ને આ છોકરીઓ માટે હેરબેન્ડ લીધી બે માટે. આમાં છે ને વ્હાઈટ કલર જોતો હતો, પણ વ્હાઈટ હતો નહીં, તો છેલ્લું ઓપ્શન તો પિંક જ હોય છોકરીઓ માટે. <laughs> તો એ બે પિંક લીધું, એ બેને પિંક કલર વધારે ગમે છે. ઈદની તો હજી થોડી થોડી શોપિંગ ચાલુ જ છે. આ મારા માટે લીધી ને આ બે બેનો માટે એક એક સાઈડમાં હેર બ્રોચ ભરાવવા થાય ને. અને હેરબેન્ડ બહુ જ ગમતી હતી, પણ આમાં વ્હાઈટ કલર હોત ને તો છે ને એના કપડામાં મેચ થઈ જાત, પણ આ આયલું, આ એ મસ્ત જ લાગે છે. તો ગાઈસ, અત્યારે વિયારું થઈ ગયું છે ને અમે જાય છે મારા મામાના ઘરે. એ છે ને કેદુના કહેતા હતા કે તું આવસ, પણ આવતી નથી. તો હું જાઉં છું મારા મામાના ઘરે ઢીચડા, થોડીક વાર બેસી આવી તો એને એમ થાય કે આવી ને ચક્કર મારી એ. તો હવે અહીંયા ઢીચડા જાય છીએ અમે બધા, મમ્મી, પપ્પા, મારો ભાઈ ને હું ને છોકરીઓ બે. તો સાનવી પણ આ રહી અને રીમસા બારે ઊભી છે. હવે જઈ આવી તો એને એમ થાય કે આવ્યા. તો ચાલો હવે મળીએ થોડીક વાર પછી. ગાઈસ, અત્યારે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે. હું અહીંયા નાનકડી હતી ને ત્યારે બહુ જ રોકાવા આવતી હતી. પછી લગ્ન થઈ ગયા પછી એક બે વાર જ આવવાનું છે, પછી આવી જ નથી. તો ત્યાર પછી આજ છેટ આવી.
એવું છે ને ઓય મારી.
Hello guys, good morning. તો અત્યારે છે ને છોકરી મહેંદી કરવા બેસું છું. કામકાજ બધું થઈ ગયું છે ને પહેલાં રીમસાને પગમાં કરી દઉં, તો પગની સુકાતી થાય ને તો પછી હાથનો વારો લઈશ, પછી સાનવીની થશે. પહેલાં રીમસાને કરી દઉં ને પછી સાનવીની કરીશ. તો હજી તો સ્ટાર્ટ પણ નથી કરી, હજી તો એને બેસાડી છે ખાલી. તો હવે મહેંદી કરી લઈએ આપણે.
ચાલો મળીએ હવે મહેંદી થયા પછી. બે છોકરીઓની પગની મહેંદી થઈ ગઈ છે ને સાનવીની સુકાઈ ગઈ ને રીમસાની સુકાઈ ગઈ ને ઉખડીએ ગઈ. એ તો મહેંદી ઉખેડી પણ નાખી. હવે સાનવીના હાથની કરવા બેઠીશ. બેની સેમ જ કરી છે, પણ રીમસાએ ઉખેડી નાખી એટલે નહીં દેખાતી હોય. તો ગઈ સાનવીનો એક હાથ કમ્પ્લીટ થયો હમણાં અને હજી રીમસાનો બે હાથ બાકી છે, સાનવીનો એક હાથ બાકી છે અને સાનવી ફૂલ થાકી ગઈ છે.
હેલો ગાઈસ, તો અમે સવારના મહેંદી કરવા બેઠા છીએ, પગની મહેંદી.
પહેલાં પગમાં કરીને પછી હાથમાં કરવા બેઠે તો આખો દિવસ નીકળી જશે આજ તો.
હા.
હવે ફૂલ થાકી ગઈ છે અત્યારે તો.
બહુ જ.
તો ગાઈસ, અત્યારે સાનવીની મહેંદી કમ્પ્લીટ થઈ ને રીમસાની મહેંદી થઈ નથી, પાછળ રમે છે. તો ઈદની અત્યારે બધી તૈયારી ચાલુ છે, કાલે ઈદ છે અને તૈયારી અત્યારે બસ બધી ચાલુ છે ને મમ્મી અત્યારે ટુકડા પાક બનાવવા બેસે છે. તો ચાલો તમને એની રેસીપી બતાડું ને સાનવીની મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ છે, ચાલો તમને એ પણ બતાડી દઉં. જો ગાઈસ, સાનવીની મહેંદી આખી કમ્પ્લીટ થઈ ગઈ. અહીંયા સૂતી છે, થાકી ગઈ છે ને તો સૂઈ ગઈ છે હવે. ને રીમસાની હજી મહેંદી બાકી છે. તો ગાઈસ, સામગ્રી પહેલાં તો આપણે જોઈ લઈ. અડધો કિલો માવો, 250 ગ્રામ સોજી અને અડધો કિલો ખાંડ અને 200 ગ્રામ નારિયેલનું ખમણ અને રોઝનું, વ્હાઈટ રોઝનું એસેન્સ. એસેન્સ તો આપણે જે ઘરમાં ખવાતું હોય ને એ નાખવાનું અને કાજુ બદામ તો આપણે જેટલા નાખવા હોય એટલા અને ઘી તો છે ને 5-6 ચમચી જ જોશે. તો સામગ્રીમાં તો આટલું જ જોશે બસ બધુંય. આપણે પીળા કલરનું કરવું હોય ને તો થોડાક દાણા કેસરના અને વ્હાઈટ કરવું હોય તો કંઈ નહીં નાખવાનું કલર કે કંઈ. માવાને છે ને આપણે ખમણીમાં છે ને પહેલાં ખમણી લેવાનું હોય, તો માવો ખમણાઈ જાય ને પછી તમને બતાડું. પહેલાં તો આપણે ઘી જ નાખી દેશું. તો ગાઈસ, માવો બધો ખમણાઈ ગયો છે, તો ચાલો હવે આપણે એની પ્રોસેસ જોઈ લઈએ કે કેવી રીતે બનાવવાનું. તો ગાઈસ, 2-3 ચમચી જેટલું ઘી નાખ્યું છે. તો ગાઈસ, ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં સૂજી નાખી દઈશું.
સોજીને છે ને સરસ શેકી લેશું પહેલાં. આછું આછું શેકવાનું, સાવ નહીં શેકવાનું. ગાઈસ, થોડી થોડી જ શેકવાની, એમ કે સાવ લાલ નહીં કરવાનું. જેવી રીતે આપણે સોજી કા રવો ઘરમાં કરતા હોય ને એવી રીતે આખી લાલ કરે ને ગોલ્ડન, એવી રીતે નહીં કરવાનું, થોડીક જ શેકવાની આપણે સોજીને. તો ગાઈસ, આપણી સોજી સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે એને અલગ થાળીમાં કાઢી લેશું. સોજીને શેકીને અલગ કાઢી લેવાની પહેલે. તો ઈ હલવાઈમાં આપણે થોડુંક પાણી એડ કરશું અને અડધો કિલો ખાંડ. હવે એની ચાસણી બનાવશું આપણે. ને કેસર આપણે એમાં જ નાખી દેશું. કેસર ના હોય ને આપણે કોઈ કલર એડ કરવો હોય ફૂડ કલર તો પણ ચાલે, અને વ્હાઈટ કરવું હોય તો વ્હાઈટે કરી શકાય. હવે ચાસણી આપણે તૈયાર કરી લેશું પહેલાં તો. બસ, ચાસણી આપણી પાકે છે. ને ચાસણી અડધા તારની કરવાની, આખો તાર જે બંધાય ને આપણે એ ચાસણી નહીં કરવાની, અડધા તારની ચાસણી થાય આમાં. તો ગાઈસ, ચાસણી આપણી થઈ ગઈ છે. તો ગાઈસ, માવો અને નારિયેલનું ખમણ અને સોજી ત્રણેયને મિક્સ કરી લેશું આપણે. કોણ જાણે વિડીયોમાં અવાજ જ ના આવ્યો તો મેં ઉપરથી અવાજ એડ કર્યું. સોજી, નારિયેલનું ખમણ અને માવો ત્રણેયને મિક્સ કરી અને ચાસણીમાં આપણે નાખી દેશું. સરસ રીતે મિક્સ કરી લેશું પહેલાં. મિક્સ થઈ જાય પછી આપણે ચાસણીમાં આ બધું એડ કરી દેશું. સરસ માવો ઓગળી જાય ચાસણી ભેગો. તો ગાઈસ, ચાસણીમાં આપણે બે ટીપા એસેસના નાખી અને માવોને બધું જે મિક્સ કરીને રાખ્યું છે ને એ ચાસણીમાં સરખું મિક્સ કરી નાખશું, એડ કરી અને સરખું ભેરાવી નાખશું બધું, તો માવો સરસ રીતે ઓગળી જશે.
સરસ પછી બધું ભેરાવી નાખવાનું, એટલે થઈ જાય ને પછી બધું ભેરાવી સરસ રીતે મિક્સ કરી નાખવાનું. માવો અંદર છે ને મસરાઈ જશે, અંદર એ સાવ આખું ઓગળી જ જશે. બહુ જ સરસ મીઠાઈ બને છે. પહેલાં છે ને મારા નાની બનાવતા હતા, પછી છે ને મારા મમ્મી બનાવે છે. હવે અમને છે ને બચપનથી જ આ મીઠાઈ બહુ જ ભાવે છે, પહેલાંથી જ બધાયને. તો ગાઈસ, સરસ જુઓ કેવી રીતે મસ્ત મિક્સ થઈ ગયું છે. મિક્સ થઈ જાય ને એટલે આપણે ગ્રીસ કરેલી થાળી અથવા કોઈ બાઉલ હોય એમાં કાઢી લેશું. મોલ્ડ હોય ને આપણે જે કેકનું, એમાં કોઈ મીઠાઈ જમાવતા હોય તેમાં કાઢી લેવાય, નકર પછી થાળી કા થાલો પણ મોટો હાલે. થાલામાં લઈ લેશું. થાલામાં છે ને મેં ઘીથી ગ્રીસ કરીને રાખ્યું હતું અને મોલ્ડ હોય તો મોલ્ડમાંય તમે જમાવી શકો છો. અમારા ઘરમાં બધાયને આ મીઠાઈ બહુ જ ભાવે. તો ગાઈસ, હવે કાજુ બદામ જે આપણે ડ્રાયફ્રૂટ નાખવું હોય એ નાખી અને સરસ સેટ કરી લેવાનું એને. તો થોડીક જ વારમાં બસ જામી જશે. ડ્રાયફ્રૂટ નાખીને પછી આવી રીતે છે ને પ્રેસ કરી દેવાનું, નકર ડ્રાયફ્રૂટ ઉપર જ રહી જાય. આમ પ્રેસ કરી દઈએ ને તો ડ્રાયફ્રૂટ અંદર બેસી જાય સરખું. તો ગાઈસ, ઈદનું ચાંદ દેખાઈ ગયું છે, તો બધાને ચાંદ મુબારક. તો અત્યારે છોકરીઓને ગાઈસ મહેંદી કરી, આખું બહુ જ દુખે છે. આજ સવારની મહેંદી જ કરું છું ને એના હિસાબે તો આખું બહુ જ આજ દુખે છે. મારે તો કાંઈ ઠેકાણા નથી. ને મમ્મી રસોઈ કરે છે ને મેં રીમસાની મહેંદી પૂરી કરી. તો ચાલો, હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ ઈદના નવા વ્લોગ સાથે. ત્યાર લગીન બધાને અલ્લાહ હાફિઝ.